જય. ઘણી ગુરુ સંતની જય. ભજન રાખેલા માત પિતાની જય. જગ્યા ભોગની જય. ખરેખર ભોજન પ્રસાદમાં જે બાકી હોય એ જગ્યા છે, એટલે જમે તો એમાં ભીડ થાય નહીં. પૂજન વિધિ પતી થાય એટલે પછી જમવાનું કરી પછી આવો ભજનમાં બેહવા. પ્રથમ તો ખરેખર ગુરુ પૂર્ણિમા એટલે મહત્વનો દિવસ ગણાવવામાં આવે છે. ચમ કે પિતાજી પૂનમો આવી કોઈ માતાજીની હોય કે કોઈ પિતાજીની હોય, પણ ગુરુ પૂનમ છે એ તો દેવોની, દાનવોની, માનવોની બધાની છે અને બધા હવ હવના દ્વારે જાતા જ હોય છે. વિચાર કરો કે ગુરુ પૂર્ણિમા એ બધાની છે, કોઈ એકની છે. બીજી પૂનમો આવી એમાં બધા એક એક અલગ અલગ પૂનમ હોય, પણ આ પૂનમ છે એમાં દાનવોના ગુરુ છે શુક્રાચાર્ય. એ દાનવ વળી એમના ગુરુની જાતા હોય, બરોબર હે? બધાના ભૂત ફલિતના ગુરુ છે, એ એના ગુરુના પાણી જાય છે આજનો દાડો. એટલે આજનો દાડો એ મોટો મોટો દાડો છે, જેવો તેવો દાડો નથી. અને એમ આપણી બધા પણ હમણાં અમારા બાબુભાઈએ ભજન ગાયું કે નહીં છોડું ગુરુજીનું નામ, સુણજો જ્ઞાનની નિશાની. બરોબર? હવે જ્ઞાનની નિશાની શું? કોઈ અમારા એક મહાપુરુષ એક દાડો આવ્યા હતા અમારા ગામમાં, અને શિયાળાની ઢાઢ હતી અને 10-15 અમે ભક્તો હતા. હવે ભજન સત્સંગ ચાલુ હતો અને એક મહાપુરુષ એ પ્રાથમિક ભૂમિકાની વાત કરતા હતા કે ભાઈ મોણા બનો, ઓમ ના કરો, તેમ ના કરો. એક આકડો મોણો હતો અમારા ગોવિંદભાઈ જેવો, એટલે એને કીધું કે મારા આ તો બધું અમને ખબર છે, પણ કોઈક સત્સંગની વાત કરો તો બધા ગુરુમુખી તો મજા આવે. એટલે કે હવે તમે ગુરુમુખી છો, સમજ્યા છો, તો હું સમજણ કને કહેવાય, શું સમજ્યા છો ખબર છે? સમજણ કોને કહેવાય? હવે એને આવો પ્રશ્ન કર્યો, બરોબર? હવે કે તમે એમ કહો છો કે જ્ઞાન કને કહેવાય ખબર પડે તમને? આવો પ્રશ્ન કર્યો એને, બરોબર? આજે એટલે પછી મેં કીધું જુઓ, અમારા ગામમાં 10,000 વસ્તી છે, કોઈ કઈ કેટલા જણા બેઠા? 10 જણા જ. આવી કડકડતી ઢાઢમાં 10 જણા બેઠા, ઓનાથી ગણાય કેવું હોય? આ જ્ઞાનની નિશાની નહીં દેખાતી? એમ આ બધા ગુરુમુખી છો, સમજુ છો અને સમજણ લીધેલી છે, તાણે હોય કે આયા છો, નકર ના તો બીજા દાદા શાંતિ છે આરામ ના કરતા હો. આ જ્ઞાનની નિશાની જ છે, ઓનાથી કોઈ બીજી નિશાની હોય? આજ બધા હવના ગુરુદ્વારે ગયા છે, એ રીત નિશાની છે મોટા મોટી. કારણ કે આપણને સમજણ છે, આપણને જ્ઞાન છે કે આજ ગુરુ મહારાજનો મોટો મોટો દિવસ છે અને ગુરુ મહારાજના ચરણોમાં દર્શન કરવા જવું પડે. આની મોટા મોટી નિશાની જ છે. એટલે ખરેખર મહાપુરુષે આગળ વાત કરી કે સદગુરુ મહારાજે કારણ કે આપણને સમજાવ્યું કે આપણને ભાસ થાય છે કે દોયડામાં મહારાજ ભજન થયું હતું કે દોયડામાં હાપનો ભાસ થાય છે, બરોબર હે? પણ મહાપુરુષો આપણે સદગુરુ મહારાજ શું કરે છે? એનો ભાસ મટાડે છે. આજના દિવસમાં જે આપણા બીજા મહાપુરુષોને જે માણસોને જે ભાસ થતો હોય, પેપડામાં ભૂત દેખાતું હોય, આંકડામાં ભૂત દેખાતું હોય, બરોબર હોય તો બીક લાગતી હોય, પણ સદગુરુ મહારાજે શું કર્યું છે આપણને? કારણ કે જે દોયડાનો હાફ દેખાતો હતો એ આપણને દૂર કર્યો છે. જે આપણને જ્ઞાન દ્રષ્ટિ આલી છે સદગુરુ મહારાજે, એનાથી આપણને ખરેખર ભયમાંથી મુક્તિ મળે છે, બરોબર? આ જ્ઞાન આપણને સમરથ સદગુરુ આલે છે, બીજા કોઈની તાકાત છે? કારણ કે અંતર ટળે તો ખરેખર મહાસુખ થાય. અંતર એટલે કે મૂન તું અલગ છે, જીવ ને શિવ અલગ છે, બરોબર? નર ને નારી પણ અલગ છે, જડ ને ચેતન અલગ છે. અને આવું સદગુરુ મહારાજે આપણને એમના ઉપદેશો સમજાયું છે. અને એ ઉપદેશનું તાજું કરવા માટે આવા મહાપુરુષોના દર્શને વારે ઘડી આવવું પડતું હોય છે, ભજન સત્સંગ આપણે રાખવો પડતો હોય છે, કારણ કે એનું એ પાકું થાય, કારણ કે એમનેમ થાય એવું છે. વિશેષમાં મહાપુરુષે કીધું કે ગુરુ બ્રહ્મા, ગુરુ મહેશ, ગુરુ વિષ્ણુ, બરોબર? સદગુરુ મહારાજને આટલી મોટી ઉપમા કેમ આપવામાં આવી છે? કારણ કે ગુરુ ગીતામાં કીધું શંકર ભગવાનને પાર્વતી માતાએ પ્રશ્ન પૂછ્યો કે હે શંકર ભગવાન, કે ગુરુનો મહિમા શું અને ગુરુ મહારાજની શું સેવા કરવી, ગુરુ મહારાજનું પદ શું છે, કોની કોક મને સમજણ આલો, એવું કીધું, એવો પ્રશ્ન કર્યો. એટલે ખરેખર શંકર ભગવાને કીધું કે ગુરુ ઈ બ્રહ્મા છે, ગુરુ ઈ મહેશ છે, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ છે. કારણ કે મારી ભૂલ થાય, શંકર ભગવાન કી છે કે જો મારી કોઈ ભૂલ કરે તો એને માફ કરવા વાળા સદગુરુ મહારાજ છે, પણ જો સદગુરુની કોઈ ભૂલ કરે તો એમાંથી કોઈ છોડાવવા વાળો છે? તાણે સમર્થ સદગુરુ કીધું કે તમે ધ્યાન કરું કરો છો કે હું ગુરુ મહારાજનું ધ્યાન કરું છું, કારણ કે તમે મહાનમાં મહાન દેવ છો, બરોબર? બ્રહ્મા વિષ્ણુ મહેશ જેવા તમને નમે છે, દાનવો દેવતાઓ પીર પેગમ્બર વલિયા બધા તમને નમે છે, તમને માને છે. તમે એમને ખરેખર જે વરદાન આલો હોય આલો છો, પણ તમે કનું ધ્યાન ધરો છો? માતે એમને કીધું કે હું સદગુરુ મહારાજનું ધ્યાન ધરું છું અને એનું પદ છે એ સર્વ શ્રેષ્ઠ પદ છે. ઊંચામાં ઊંચું પદ હોય તો કનું છે? સદગુરુ મહારાજનું છે. અને એ આપણે ખરેખર સદગુરુ મહારાજના ચરણમાં જઈ અને આપણે એનું જ્ઞાન મેળવ્યું છે. એટલે આપણે જમતમ સર શંકર ભગવાને કીધું છે કે શંકર ભગવાન કે મારામાં ગુરુમાં જો કોઈ તફાવત સમજે ભગવાન અને ગુરુમાં, તો એ ખરેખર ઘોર નરકનો અધિકારી છે. એટલે ખરેખર સદગુરુ એ જ ભગવાન છે અને આપણને સદગુરુમાં જે એનું જ્ઞાન આપ્યું છે, એટલે આપણને એ જ્ઞાન લઈ અને હળી મળી અને અમને ભજન કરવાનું છે. આટલું કહી અને વાણીને વિરામ આલું. બોલો સદગુરુ મહારાજની જય.
હાલો, ખૂબ ખૂબ વંદન. પૂજ્ય મહારાજશ્રી, આજના પાવન પ્રસંગ નિમિત્તે સુંદર આપણને ગુરુ મહિમા વિશે એમને આપણને સત્સંગ આપ્યો. કારણ કે ગુરુથી અધિક કોઈ નથી. જો ગુરુથી અધિક કોઈ હોત તો ભગવાન શંકરે પણ કાકભૂષણજીના શરણે ગયા છે. બધા જ દેવી દેવતાઓ, એટલે છે કે દેવી દેવતા તમામ એ તમામે તમામ ગુરુના ચરણે ગયા છે. અને ભજનમાં પણ કીધું છે કે દેવી દેવતા પણ ગુરુના ચરણ પૂજે છે, પૂજે છે ને પૂજે છે. માટે ગુરુથી આ વિશ્વમાં કોઈ અધિક છે નહીં. પણ કીધું છે કે જો આ માનવ દેહ અને આ દેહ ઉપર દ્રષ્ટિ રાખી અને કદાચ જો આપણે ભાસ થતો હોય ને તો આપણને જ્ઞાન થાય. એટલે તો સદારામ બાપુએ એમની એક સુંદર કીધું છે કે પ્રાણના પતિ એ નોધારના આધાર, દિલના દયા તારી ગહન છે ગતિ. જ્યારે પરમાત્મા તો આપણને આ અવતાર જીવ આપ્યો જન્મ, પણ ગુરુ તો આપણને મારીને હજીવન કરે છે. તન મન ધન જ્યારે શીશ ગુરુ મહારાજને શરણે આપીએ ને ત્યારે એમાં ગુરુ મહારાજ પ્રાણ પૂરો શકે. બોલો સદગુરુ મહારાજ કી. એ આપણને જે બોલાવે છે અને જમણાના હાથેથી છોડાવવા વાળો તો આરાય છે, આ ભગવાન જમણા હાથેથી ના છોડાઈ ગયા. માટે મહારાજ શ્રી આપણને સુંદર સત્સંગનો લાભ આપ્યો. અને હવે અમારે પરમ પૂજ્ય વંદનીય એવા અમારે પ્રતાપરામ બાપુ, એમને વિનંતી કરીએ, એમના શ્રીમુખથી આપણને સત્સંગનો લાભ આપ્યો.
હા.